નમસ્કાર મિત્રો, આજે ફરી એકવાર અમે તમારા માટે લઈને આવ્યા છીએ ગુજરાતના તાજેતરના હવામાન સમાચાર. આગામી થોડા કલાકો માટે ગુજરાતમાં વાતાવરણ ઘણું બદલાવાની શક્યતા છે અને આ માટે તમારે સાવચેત રહેવું જરૂરી છે. હવામાન નિષ્ણાંતોના જણાવ્યા પ્રમાણે ગુજરાતના અનેક વિસ્તારોમાં આગામી ત્રણથી છ કલાકમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં કેટલાક સ્થળોએ તોફાની પવનો અને વીજળીના ચમકારા સાથે ધોધમાર વરસાદ પડવાની સંભાવના છે. આ આ વિડીયોમાં અમે તમને ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદની સ્થિતિ, હવામાન વિભાગની ચેતવણીઓ અને નિષ્ણાંતોની આગાહી વિશે વિસ્તૃત માહિતી આપીશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારો, ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જેવા જિલ્લાઓમાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. આ વિસ્તારોમાં આગામી થોડા કલાકોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે અને કેટલીક જગ્યાએ જળબંબાકાર જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. ખાસ કરીને કચ્છના રાપર અને ગાંધીધામ જેવા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ જોવા મળી છે, જેના કારણે નદી નાળાઓ છલકાઈ શકે છે અને રસ્તાઓ પર પણ પાણી ફરી શકે. હવામાન નિષ્ણાંતોનું કહેવું છે કે આ વિસ્તારોમાં પચાસથી સિત્તેર કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ શકે છે, જેના કારણે નાના મોટા નુકસાનની શક્યતા પણ રહેલી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો જેમ કે દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથમાં પણ વરસાદની સંભાવના છે. આ વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનોના કારણે વાતાવરણમાં ઘણી હલચલ જોવા મળી રહી છે. હવામાન વિભાગે આ વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા માટે ચેતવણી આપી છે, કારણ કે દરિયો ગાંડો તૂર થઈ શકે છે. ખાસ કરીને દ્વારકા અને પોરબંદરના દરિયાકાંઠે આગામી બે દિવસ સુધી તોફાની પવનો અને ભારે વરસાદની શક્યતા છે. આ સાથે સૌરાષ્ટ્રના અંદરના ભાગો જેવા કે રાજકોટ, સુરેન્દ્રનગર અને બોટાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી જેવા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. આ વિસ્તારોમાં નર્મદા અને તાપી જેવી નદીઓનું જળસ્તર વધવાની શક્યતા છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પૂરનું જોખમ રહેલું છે. હવામાન નિષ્ણાંતોનું કહેવું છે કે આગામી વીસથી ચોવીસ જુલાઈ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થશે, જેમાં કેટલાક સ્થળોએ પાંચથી આઠ ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે. આ સાથે વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદ પડવાની પણ શક્યતા છે, જેના કારણે ખેડૂતો અને નીચાણવાળા વિસ્તારો રહેવાસીઓએ સાવચેત રહેવાની જરૂર છે.
મધ્ય ગુજરાતના જિલ્લાઓ જેમ કે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વડોદરા અને પંચમહાલમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જોકે કેટલાક વિસ્તારોમાં સ્થાનિક સ્તરે ભારે વરસાદ પડવાની શક્યતા પણ નકારી શકાય નહીં. અમદાવાદ અને ગાંધીનગરમાં આજે સાંજે અને રાત્રે વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે અને કેટલાક સ્થળોએ ઝરમર વરસાદ જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાંતોનું કહેવું છે કે આ વિસ્તારોમાં એકવીસ અને બાવીસ જુલાઈના રોજ વરસાદની તીવ્રતામાં વધારો થઈ શકે છે અને કેટલાક સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે. બંગાળની ખાડીમાં બની રહેલી નવી ચક્રવાતી સિસ્ટમની વાત કરીએ તો હવામાન વિભાગે જણાવ્યું છે કે બાવીસ જુલાઈની આસપાસ આ સિસ્ટમ લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશનની શ્રેણીમાં પરિવર્તિત થઈ શકે છે. આ સિસ્ટમની સીધી અસર ગુજરાત પર નહીં પડે, પરંતુ પૂર્વ ભારત અને મધ્ય ભારતના ભાગોમાં ભારે વરસાદ લાવ્યા બાદ આ સિસ્ટમ ગુજરાત તરફ ભેજયુક્ત પવનો લઈને આવશે. આના કારણે ગુજરાતમાં છવ્વીસથી ત્રીસ જુલાઈ દરમિયાન વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન ખાસ કરીને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફિલિપાઇન્સ અને દક્ષિણ ચીનના દરિયામાં બની રહેલા વાવાઝોડાને ધ્યાનમાં રાખીને ગુજરાત માટે એક અઘરી આગાહી કરી દીધી છે. તેમનું કહેવું છે કે આ વાવાઝોડાની અસરથી ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધી શકે છે અને ખાસ કરીને જુલાઈના અંતિમ દિવસો અને ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં ભારે વરસાદની શક્યતા છે. આ સમયગાળા દરમિયાન સિત્તેરથી એંસી કિલોમીટરની પ્રતિ કલાકે ઝડપી તોફાનો પવનો ફૂંકાઈ શકે છે, જેના કારણે નાના મોટા નુકસાનની શક્યતા રહેલી છે. આ સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં દરિયો ગાંડો તૂર થઈ શકે છે, જેના કારણે માછીમારોને ત્રીસ અને એકત્રીસ જુલાઈ દરમિયાન દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવી છે. જુલાઈ મહિનાના અંતિમ દિવસોમાં ગુજરાતમાં વરસાદના બે રાઉન્ડ બાકી છે, જેમાં એક રાઉન્ડ વીસથી ચોવીસ જુલાઈ દરમિયાન અને બીજો રાઉન્ડ છવ્વીસથી ત્રીસ જુલાઈ દરમિયાન જોવા મળશે. આ સમયગાળા દરમિયાન ગુજરાતના ઉત્તર, દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આ સમયગાળા દરમિયાન કેટલાક વિસ્તારોમાં આઠથી દસ ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે, જેના કારણે નાના તળાવોના પાળા તૂટવાની શક્યતા પણ રહેલી છે. આ સાથે રાજસ્થાન અને ઉત્તર ભારતમાં બની રહેલી લો પ્રેશર સિસ્ટમ ગુજરાતમાં ભેજયુક્ત પવનો લઈને આવશે, જેના કારણે વરસાદની તીવ્રતામાં વધારો થશે. ઓગસ્ટ મહિનાની શરૂઆત ગુજરાત માટે ભારે સાબિત થઈ શકે છે. હવામાન નિષ્ણાંતોનું કહેવું છે કે ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં વાવાઝોડાની સાથે ભારે વરસાદની શક્યતા છે. આ સમયગાળા દરમિયાન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ અને તોફાની પવનો જોવા મળી શકે છે. આ સાથે અરબ સાગર અને બંગાળની ખાડીમાં બનેલી બની રહેલી વરસાદી સિસ્ટમોના કારણે ગુજરાતના વાતાવરણમાં અચાનક ફેરફાર જોવા મળી શકે છે. ખેડૂતો અને નીચાણવાળા વિસ્તારો રહેવાસીઓએ આ સમયગાળા દરમિયાન ખાસ સાવચેતી રાખવી જરૂરી છે. ગુજરાતના હવામાનની વાત કરતા પુષ્ય નક્ષત્રની શરૂઆતથી જ વરસાદની ગતિવિધિઓમાં વધારો જોવા મળ્યો હતો. આ નક્ષત્રના પ્રભાવ હેઠળ ગુજરાતના ઉત્તર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગના સેટેલાઇટ ચિત્રો દર્શાવે છે કે કાળા ડિબાંગ વાદળો ગુજરાતના વિવિધ ભાગોમાં ફરી રહ્યા છે અને આગામી થોડા કલાકોમાં આ વાદળો વધુ સક્રિય થઈ શકે છે. ખાસ કરીને જામનગર, દ્વારકા અને કચ્છના વિસ્તારોમાં આગામી સાંજે અને રાત્રે ભારે વરસાદની શક્યતા છે, જેની સાથે વીજળીના કડાકા અને ભડાકા પણ જોવા મળી શકે છે. ગુજરાતના હવામાનની લાંબા ગાળાની આગાહી પર નજર કરીએ તો વીસથી ત્રેવીસ જુલાઈ દરમિયાન ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે, જ્યારે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. ચોવીસ જુલાઈના રોજ વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો જોવા મળી શકે છે, પરંતુ છવ્વીસ જુલાઈથી ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. આ સમયગાળા દરમિયાન ગુજરાતના ઉત્તર, દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આ સમયગાળા દરમિયાન રાજસ્થાન અને ઉત્તર ભારતમાંથી આવતી લો પ્રેશર સિસ્ટમ ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધારશે. ગુજરાતના ખેડૂતો માટે આ સમયગાળો ખૂબ જ મહત્વનો છે, કારણ કે ચોમાસાની ઋતુમાં પૂરતો વરસાદ ખેતી માટે જરૂરી છે. જોકે ભારે વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાવાની શક્યતા પણ રહેલી છે, જેના કારણે ખેડૂતોએ પોતાના પાકની સુરક્ષા માટે યોગ્ય વ્યવસ્થા કરવી જરૂરી છે. આ સાથે નીચાણવાળા વિસ્તારોમાં રહેવાસીઓએ પૂરના જોખમોને ધ્યાનમાં રાખીને સાવચેતી રાખવી જરૂરી છે. હવામાન વિભાગે નદી કાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને સલામત સ્થળે લઈ જવાની સલાહ આપી છે. ગુજરાતના હવામાનની વાત કરતા અરબ સાગર અને બંગાળની ખાડી બંનેમાં સક્રિય વરસાદી સિસ્ટમોના કારણે ગુજરાતના વાતાવરણમાં ઘણી હલચલ જોવા મળી રહી છે. આ સિસ્ટમોના કારણે ગુજરાતમાં ભેજયુક્ત પવનોનું આગમન થઈ રહ્યું છે, જેના કારણે વરસાદની તીવ્રતામાં વધારો થઈ શકે છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે આગામી થોડા દિવસોમાં ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદની ગતિવિધિઓ સક્રિય રહેશે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. આ સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવનો અને દરિયાની ગાંડોતૂર સ્થિતિને ધ્યાનમાં રાખીને માછીમારોને સાવચેતી રાખવા માટે કહેવામાં આવ્યું છે. આગામી થોડા દિવસોમાં ગુજરાતના હવામાનમાં ઘણા ફેરફાર જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાંતોનું કહેવું છે કે જુલાઈ મહિનાના અંતિમ દિવસોમાં ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે અને ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં વાવાઝોડાની સાથે વરસાદની ગતિવિધિઓ વધુ તીવ્ર બનશે.
આ સમયગાળા દરમિયાન ગુજરાતના નાગરિકોએ હવામાન વિભાગની ચેતવણીઓને ધ્યાનમાં રાખીને સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. આગામી થોડા કલાકોમાં ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે અને આ માટે તમારે તૈયાર રહેવું જરૂરી છે. તો મિત્રો, આજના વિડીયો માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયો તમને જલ્દી મળી શકે. જય હિન્દ, ભારત માતા કી જય.